પકડ તો ના મિલી જતા ખરે. પપ્પા ચા પીને બસ આરામ કરવાનું કરે રા. હા એટલે બસ પતી ગયું તમારે. બીડી બીડી પી, ચા પી, હવે ઉઠશે ત્રણ વાગે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. તો બસ સવાર પડી ગયું, ચા પાણી પી લીધા. હવે દૂધ ભરાવતો, કારણ કે રાતે વરસાદ આવ્યો, ખેતરમાં કશું કામ તો જ છે નહીં. મારા આયાન ચા દૂધ પીએ રા. આખું આકાશ સવારમાં તો સાફ છે.
હોદના જેવું અંધારું થઈ ગયું હતું.
હા,
દાડો હતો ને અંધારું થઈ.
હા, તો બી ઓફિસથી ઘરે આવ્યો ને તો પછી વચ્ચે તો આવતો, પણ વરસાદ ને પવન ને ઝાપટા ચાલુ થઈ ગયા, બાઇક હેડે જ નહીં, એટલો પવન ને બધું વાડમાંથી એટલો બધો વાળો નીકળવા મળ્યો ને કચરો બધો, મત પૂછો વાત.
માં ટાટુડી એની હશે.
સાડા આઠ સાડા આઠ. વરસાદના કારણે બધી દીવાર આડી પડી પડી. હવે ધીરે ધીરે ઊભી થશે ને કારણે નીચે રાખા મેળ દેશે.
આરતી કલા દાદા
દૂધ ભરા ભલે પકડ,
મુન
લે પકડ તો ના મિલી જતા ખરે. ચો જતા બાબુ લે હેલા મથેહરા શું મથેહરા પાણીથી ચો પાણી ચો ભરાણી તું?
હમ આ
ઓય પાણી ભરાણી તું બધી ભેંસો બદલા બાદ થાય એટલે અહીંયા પાણી ભરાણી તું, અહીંયા પાણી ભરાણી તું બધે એમ.
વા
પુઆ શું પડ્યું? શું હતો અહીંયા? તો ભેંસાની જગ્યાએ થોડા ઘણું પાણી હોય તો એ પપ્પાને બિલકુલ ના ગમે. એ ખાળી કરી પાણી બધું કાઢી ના નવી માટી છે ને બધી બધી નાખી દે. હે
થોડો થોડો હોય જ.
હમ
માં
હા,
અમારા ભેંસના છે ને ફેટ વધારે આવે. વિયાણને લગભગ બારથી પંદર દિવસ થયા છે રાઉન્ડ. કાલે દસ ફેટ આવ્યા હતા, આજે સાડા આઠ આવ્યા, પરમ દિવસ દસ આવ્યા. ન સાડા નવ પોઈન્ટ નવ પોઈન્ટ પાંચ હતા પરમ દિવસ, કાલે હતા નવ પોઈન્ટ નવ એટલે દસ, આજે હતા સાડા આઠ. હા, કઈ બાજુ આવવાનું છે? એ બાજુ. એટલે વધારે ફેટ આવે એટલે વધારે દૂધને પોતી થઈ. દૂધે છે નથી એમ નહીં, અત્યારે સાડા છ લીટર દૂધ છે, સાડા ત્રણ ભરાયું અત્યારે. હવે તમે ગણી નાખો, ઘરે રાખ્યું છે, પાડી પીધું છે, છ જેવું તો કમ્પ્લીટ હશે અત્યારે. રાતે વરસાદ નહીં એવું હતું કે ઉઠ્યું ને રાતે, રાતે રોજ આયા લ્યો, એ રહી જતા હતા બાકી તો ભૂંડ પછી રોજ આવી ગયો લ્યો. ત્યાંમાં લગભગ મેં એરંડા ગણ્યા, નવ દસ એરંડા ખાઈ ગયો. જ્યારે વરસાદ નહીં એવું હોય ને તો કાં તો રોજ આવે ને કાં ભૂંડ આવે ને કાં રખડતી ગાયો ને કાં આખલા, આ તો આવે આવે આવે, કારણ કે એને ખબર છે કે આવવાનું વરસાદ વાતાવરણ કોઈ ઉઠશે નહીં. વાંધો નહીં, ભલે કાં તો ફર્યો છે આખામાં તો પગર્યા નીચે નીચે બધે એના. હવે આપણે આની અંદર એરંડા કરી દઈશું. હવે જેવું તડકો કાઢશે ને એના ડબલ ખેડ કરી બે ત્રણ દિવસ જવા દઈએ અને એરંડા આપણે વાવી નાખશું. આટલો ફાયદો થઈ ગયો. મોટી મશીનથી વાઢેલી. માં મસ્ત દહીં, દહીં તીખારી બનાવે રે, વાહ ભાઈ વાહ, સરસ દહીં. આ રાખજે મારે ખાવાનું.
ઓ દઈ ભાઈ, ઓ તમે દઈ ભાઈ.
આ આ તે શું આ શું દોર્યું બધું? ચમ આ દરવાજા બધા મેલા દાટ કરે તું.
અને પાછા દીધો મારી સાથ દીધો તો બધી.
તો બસ જમી લીધું અને હવે નીકળશું આપણે કામ ઉપર. ને રાતે રોજ આવ્યા હતા દસ વાગી ગયા સવારે વહેલા. સૂકા લાકડા ખોસી અને એક વાયર ખેંચી નાખશે એટલે રોજ આવતો થોડોક અટકાય. હમ વાદળા બાદળા કાંઈ નથી, એકદમ આકાશ સાફ કરી દીધું. હવે એરંડા છે ને એક નંબર થશે આજે, જોરદાર એરંડા થશે, કારણ કે આમાં ખાતર ભરેલો હતો અને જોરદાર એરંડા થશે. ભાઈના પણ સારા થશે, પરલા પ્લોટના પણ સારા થશે. તો દસર થાય અમે.
આજ પણ પરમ દિવસના જેમ આપણે ગમત કામ કરવાનું છે, તો ફોનમાં ચાર્જિંગ ખલાસ થયું એટલે હવે હાલ આવ્યો. હવે ચા પાણી પી અને ચા પાણી પી અને ફોન થોડો ચાર્જ મૂકીને પતાવીશ પાછો. એ તારે નહીં કોમ આવવાનો, તારે કોમ નહીં આવવાનો. લે લે લે, બસ. આ બાજુ હું પી ચા પીવું રહો, આ બાજુ માં ચા પીએ રહો, પપ્પા ચા પીને બસ આરામ કરવાનું કરે રા. હા એટલે બસ પતી જો તમારે બીડી બીડી પી ચા પી હવે ઉઠશે ત્રણ વાગે. અને લાગી ભૂખ તો આપણે દૂધ ગોળ ને રોટલો ખાઈ લઈએ, પછી વળી દાવાનું થશે. અને ફોનમાં ચાર્જિંગ નહીં, ફોન પેક થઈ ગયો છે ચાર્જિંગમાં, તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. પપ્પા આરામ કરીને હવે ઉઠ્યા, વાગ્યા છે અઢી. અસુ મારે જઈ બાળ મંદિરે તે હું આવ્યો તો મૂકતો આવ્યો, નાસ્તા પાણી કરીને રમીને આવ્યા. રમ્યા શું કર્યું તમે? શું હે આમ તાકતો
લેમન બેહવા દે, માર પગ ભાજો પર તાર પપ્પા થાય ને એટલે આપણે કરવાની રે.
તો બસ બપોરની ચા પીને આપણે નીકળી જઈશું. હવે ટાઈમ થઈ ગયો સવા ત્રણ, તો હવે મોસ્ટ ઓફ લગભગ ફોન ચાર્જ થઈ ગયો ને થોડું કાંઈ કામ કરી દીધું, થોડુંક બીજે કરી દઈશ એટલે પતી જશે આપણું કામ પૂરું.
એનો મતલબ તારો રોડ નથી, ઉતરી જા. ઉતર ઉતર.
અમારા આયાને ચા ઊભો રહીને દૂધને ચા બી પીવું હોય, દેખો ભોંય ઊભો રાખીને પી કે ના, એ પેંત માથે જ પીવાનું એમ. આ તો લાગતો નહીં વરસાદ આવશે, પણ કોઈ નક્કી ના કહેવાય. કાલે બસ આ ટાઈમ જ વરસાદનું કોઈ નક્કી નહોતું, અચાનક આવી ગયો. આજનું પણ કોઈ નક્કી નહીં કહેવાતું ભાઈ.
કોક લાવ્યું હોય ને તો બતાવો ના, એને એમ કે શું આ તો ચેવડું મમ લાવ્યું નહીં. જોઈ લે ખા ઘરે હોઈએ ને તો ઓલરેડી વીડિયો લોબો બની જાય. તો બસ આની સાથે વીડિયો એન્ડ કરી દઈશ. તો આશા રાખીશ વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ધન્યવાદ.